મોટી ગાડી મૂક, નાની ગાડીમાં ના આવે. આવી ગયો? હા, લઈ જા હેડ, ચાલ. ક્યાં લઈ જાય વાઘને? ઓ, વાઘ પડી ગયો. એવું? બે જાય વાઘના અંદર. બસ બસ, જવા દે. ચાલો, પગ કશું ના થાય, જવા દે, હેડ જા, મૂકી. ક્યાં લઈ જઈશ વાઘને? જાતે ના ચાલે, તું મૂકી જા. હા, લઈ જા. ક્યાં લઈ જઈશ? ખાના ખાવા લઈ જા, જા. શું ખવડાવીશ? શાક રોટલી ના ખાય વાઘ. શાક રોટલી ખાતો હોય તો શું ખાય? શાક રોટલી ખાય વાઘ? જોયો, વરસાદ આવશે, જોઈએ તો. હા, કાળું કાળું આવ્યું ને, વરસાદ આવશે, બહુ આવશે. જે નહીં આવે હજી વાર તો. જો, અહીં તો કોરું કોરું છે, જો અહીંયા કોરું કોરું, આમ ગતું રહ્યું બધું. હા હા હા, હા, કે બાજુ કાળું કાળું છે? એવું? તું તો ઉડી જાય પવનમાં તું. હા હા, આ લઈ જા વાઘને, લઈ જાજો વાઘને, મૂકી જા ખાવા ખાવા. તો ક્યાં લઈ જઈશ? પકડ પકડ પકડ. ક્યાં ગયું? ક્યાં ગયું? ઉપર ગયું? ખુરશી સીધી કર તારી, ખુરશી સીધી કર.
શું આવ્યું?
આયો.
શું?
આ પોકો કે જાય, આ પોકો કે જાય.
કોણ ઘેર જાય?
કા આ કે જાય, આ કે જાય,
એ જાય.
આ કે જાય.
વાઘ પડી ગયો.
ઓ આયો.
શું આવ્યું?
આયો દાદા તું આયો.
કશું નહીં આવ્યું. વાવાઝોડું ક્યાં આવ્યું?
આતો આતો. બાપા બેટાલો, બાપા બેટાલો.
લે બસ,
બેટા ના પપ્પા બેટા ના ના
તું બેસાડ. શું આગ લગાવવા? એનથી આગ થોડી લાગતી હોય. લાગશે? એનથી આગ ના લાગે. ક્યાં લાગી? અહીં લાગી. ઓ, પવન આવ્યો, એ આવ્યો. લે લે, બધું ઉડી ગયું જો. કેમ નહીં આવ્યો વરસાદ? નહીં આવ્યો, પવન આવે છે ખાલી. ક્યાં જાય? શું આવ્યું પણ? વરસાદ આવ્યો? ક્યાં આવ્યો છે? તાપ છે જો તો. પવન આવ્યો ખાલી, વાવાઝોડું આવ્યું ખાલી, પવન આવ્યો. શું આવ્યું? <laughs> વાવાઝોડું આવ્યું. કેવું આવ્યું?
ગાઉ ગાઉ આયુ હતું.
કાળું કાળું આવ્યું વાવાઝોડું. શું કહેવાય બેટા?
ગાઉ ગાઉ.
કાવું કાવું.
આ આ.
બધા રમકડા ભરી લીધા એના. ક્યાં જાય હવે?